શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમમાં અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા હોય છે, સાથે સાથે તમારા પ્રશ્નોનો જવાબ હોય છે. જો તમને કોઈ સમસ્યા નડતી હોય તો અવશ્ય તમે અમારો સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નનો ઉત્તર પણ આપવામાં આવશે, આપની સમસ્યાનું સોલ્યુશન પણ અમે કરીને આપીશું. તમે અમારા સંપર્કમાં આવી શકો છો. અમારો ફોન નંબર નીચે આપેલો છે. તો ચાલો શરૂ કરીએ. પહેલાં આજનું પંચાંગ અને પછી જોઈશું રાશિફળ અને ત્યારબાદ આપણે જાણીશું તમારી એક સમસ્યા, જેનું આપણે જોઈશું સમાધાન. તો ચાલો મિત્રો, પહેલાં આપણે ભગવાન ગણપતિને વંદન કરીએ. ઓમ નમો ગણેભ્યો ગણપતિભ્યશ્ચ વો નમો નમો ભ્રાતિભ્યો ભ્રાતપતિભ્યશ્ચ વો નમો નમઃ. ભગવાન ગણપતિને વંદન કરી ઓમ ગંગણપતય નમઃ. ભગવાન ગણેશને વંદન કરી આપણે શરૂ કરીએ આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1946, વીર સંવત 2550, તારીખ 30/6/2024 રવિવારનો દિવસ છે. જેઠ કૃષ્ણ પક્ષ એટલે કે જેઠ વદની આજે નવમી તિથિ છે, 12:20 સુધી રહેશે. ત્યારબાદ દસમી તિથિનો પ્રારંભ થશે. આજનો યોગ અતિ ઘંટ છે, 16:13 સુધી, ત્યારબાદ સુકર્મા યોગની શરૂઆત થશે. અતિ ગંડ યોગની શાંતિ કરાવવી જોઈએ. કરણ આજે વણિજ છે, જે 23:22 સુધી છે, ત્યારબાદ ભવકરણની શરૂઆત થશે. રાશિ આજે મીન છે, જે 7:34 સુધી સવારે રહેશે, ત્યારબાદ મેષ રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ શરૂ થશે. એટલે કે 7:34 સુધી જે બાળકો જન્મશે તેનું નામકરણ મીન રાશિ એટલે દ ચ છ થ અક્ષર ઉપર નામકરણ કરાશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ મેષ રાશિ એટલે અ લ ઈ અક્ષર ઉપર નામ રાખવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેમનો જન્મદિવસ છે તે તમામને અમારી ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે, જીવનમાં આવનાર સંકટો ભગવાન ગણપતિ દૂર કરે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. હવે આપણે જોઈ લઈએ આજનું રાશિફળ. પહેલા મેષ રાશિથી, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય એટલે કે હેરિસ નામની રાશિ છે, જેનામાં તમારા શારીરિક જે તકલીફ હતી એ તકલીફમાં તમને રાહત મળશે. માનસિક જે તમને ચિંતા અને ટેન્શન ઉચાટ હતું એમાં પણ તમને આજે રાહત મળી જશે. ખાસ કરીને જમીન મકાન સંબંધી કેટલાક નિર્ણયો તમે આજે લઈ શકો એવા સંકેતો દેખાય છે.
પતિ પત્ની વચ્ચેનો સાથ સહકાર સારો રહેશે. પ્રેમ સંબંધોમાં તમને સફળતા મળશે અને નવા પ્રેમ સંબંધો તમારા સ્થપાઈ શકે છે. ખાસ કરીને લગ્ન માટેની જો વાતો હોય એ વાતો પણ તમારી પૂરી થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. આજે કર્જ બને ત્યાં સુધી લેવાની જરૂર નથી, એટલે દેવાથી દૂર રહો એ તમારા માટે વધારે સારું રહેશે. ન છૂટકે લેવું હોય એની વાત નથી અને પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. આજે શું કરશો તો દિવસને વધારે શુભ બનાવવું હોય તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને આજે તમે કોઈ પણ વિષ્ણુ મંદિરમાં ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ વૃષભ રાશિ. બબઉ અક્ષરોથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે આજે તમારા વિચારોમાં થોડો ફેરફાર દેખાય છે. તમે અવનવા વિચારો કરી રહ્યા છો અને ખોટા વિચારો વધારે આવી રહ્યા છે. ખાસ કરીને તમારી વાણી ઉપર આજે કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે, અથવા તો તમારે આર્થિક રીતે નુકસાન થાય એવી સંભાવના દેખાય છે. પ્રગતિ તો તમારી થઈ રહી છે, એમાં કોઈ બેમત નથી, પરંતુ માતાનું સુખ તમને સારું મળશે, જમીનનું સુખ પણ મળી જશે. આજે ભણતર માટે તમારે વિદેશ યાત્રા વગેરે કરવાનો યોગ આવી રહ્યો છે, કદાચ તમે જઈ શકશો. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, કુળદેવી માતાના મંદિરે જઈ શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે, જો ગ્રહોની સ્થિતિ પ્રમાણે વિચાર કરીએ તો તમારા ગ્રહો એકંદરે સારા અને ઉત્તમ દેખાઈ રહ્યા છે. તમારા સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા તમને થઈ રહી છે, અથવા તો કોઈ બી જે જૂની બીમારી હોય એનો વધારો થતો હોય એવું પણ લાગે છે. આર્થિક રીતે થોડી તકલીફવાળો સમય છે, પૈસાનો અપવ્યય ન થઈ જાય એની ખાતરી રાખવી પડશે. ટ્રાન્સફર થવાનો યોગ તમારો બની રહ્યો છે, એટલે નોકરી વગેરેમાં સમય સારો રહેશે અને ઉચ્ચ અભ્યાસને માટે તમે વિદેશ યાત્રા વગેરે કરી શકો એવો યોગ બની રહ્યો છે. શું કરશો તમે? તો ઘરે ઘીનો એક દીવો કરો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી વિષ્ણુ મંદિરમાં ચોખાનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો આજે તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમને બની રહ્યો છે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ સુંદર અને સારો છે. નોકરી કરનાર વ્યક્તિઓને પણ પ્રમોશન વગેરે મળવાના ચાન્સ દેખાય છે અથવા તો નોકરી ચેન્જિંગનો યોગ પણ બની રહ્યો છે. અને ખાસ કરીને આજે રોગ અને શત્રુમાં વૃદ્ધિ થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાનપાનમાં જરા ધ્યાન રાખવાની જરૂર છે. વિદેશ યાત્રા વગેરે તમે જઈ શકો છો. શું કરશો તો આજે ખોટું કામ કરવાથી દૂર રહેવાની જરૂર છે અને ચણાની દાળ, ગોળ, હળદર ભેગું કરી અને કોઈ પણ મંદિરમાં દાન આપી દિવસની શરૂઆત કરો. તમારા માટે દિવસ સારો અને ઉત્તમ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચારીએ તો કામકાજ તો સારું અને ઉત્તમ દેખાય છે. તમારા સ્વાસ્થ્ય બાબતની ચિંતામાં તમને રાહત મળી ગઈ છે. તમારો મન જે વિચાર જે મન મળતા નહોતા, મનમેળ ન હતો, મનમેળ સારો રહેશે. વાણી અને ધનમાં પણ પ્રાપ્તિ સારી થશે. અભ્યાસ સારથી વિદ્યાર્થીઓ માટે દિવસ સારો છે અને સંતાન વગેરે મળવામાં સારો સમય દેખાય છે. શેર બજાર કે બજારોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. રોગ અને શત્રુમાં વધારો ન થાય એની કાળજી અવશ્ય રાખવી પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સારી અને ઉત્તમ છે. ધંધા વગેરેમાં તમને સફળતા પણ મળશે અને આજની કુંડળી પ્રમાણે તમને રાહત પણ મળે એવા સંકેતો દેખાય છે. પણ ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી અને ખાસ કરીને તમારા વાણી ઉપર કંટ્રોલ રાખજો. કુટુંબ પરિવાર સાથે થોડા મતમતાંતરની સંભાવના બતાવે છે. રોગ અને શત્રુ એટલે કે કોર્ટ કચેરીમાં તમને સફળતા સારી મળશે અને રોગ જે નાના મોટા આવી રહ્યા છે એમાંથી જરા ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી અને ગરીબને ભોજન આપી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈએ મિત્રો તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે અને નોકરિયાતને પ્રમોશન વગેરે મળવાના ચાન્સીસ પણ દેખાઈ રહ્યા છે. ખાસ કરીને ભાગ્ય તમારો સાથ આપશે. પતિ પત્ની વચ્ચેનો ક્લેશ દૂર થઈ જશે અને શેર બજાર વગેરેમાંથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી એ ગરીબને ભોજન આપી દિવસની શરૂઆત કરો. સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ બતાવે છે. નવા નવા માણસોની સાથેની મુલાકાત પણ થશે. નવી વ્યક્તિઓની મુલાકાત એ તમારા માટે ફાયદાકારક છે. લગ્ન સંબંધી જે વાતો અટકી ગઈ હતી એ વાતો પુનઃ પ્રારંભ થશે અને લગ્ન ગોઠવાઈ પણ જશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એ ચિંતા યથાવત અત્યારે હોય એવું લાગે છે. ખાસ કરીને ઉતાવળ અને અહંકાર બે વસ્તુ છોડી તમારે કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી એ ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. સ્વાસ્થ્ય તમારું સારું છે, પરંતુ મન થોડું વિચલિત હોય એવું લાગે છે. માનસિક ચિંતા, ઉચાટ, ટેન્શન બનેલું છે. ખાસ કરીને કોઈ બી નવું કામ કરો છો એ કાર્યની અંદર સફળતા તમને મળતી નથી. શ્રાપિત દોષના કારણે આ પ્રોબ્લેમ તમને બની રહ્યો છે. આ ઉપાય કરી એનો રસ્તો કરી તમે જ્યારે કામ કરશો તો તમને સફળતા સારી મળશે. વિદેશ યાત્રા વગેરે માટે વિદ્યાર્થીઓએ તૈયાર રહેવું અને તમારે યોગ પણ બની રહ્યો છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને કાળા તલ, હળદર, ચોખા ભેગા કરી પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ બતાવે છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો જે બગડ્યા હતા એમાં સુધારો દેખાય છે. ખાસ કરીને તમારે આજે શેર બજાર કે અન્ય બજારોનું જો કામ કરતા હો તો સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. શું કરશો તો મિત્રો, ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિને ધ્યાન રાખી તમારે ઉતાવળે કોઈ કામ કરવાનું નથી. એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા સ્વાસ્થ્ય બાબતના વિચાર કરીએ તો સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું અને ઉત્તમ બતાવે છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નોકરી કરનાર વ્યક્તિઓએ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર થવાની સંભાવના છે.
જે લોકો વિદ્યાર્થી છો તમારા માટે ઉત્તમ છે. વિદેશ યાત્રા વગેરેનું કાર્ય પણ તમારું પૂરું થશે. વિદેશ તમે જવા માંગતા હો તો જઈ શકો છો. અને ખાસ કરીને કોઈના ઉપર આંધળો વિશ્વાસ મૂકવાની જરૂર નથી. આર્થિક રીતે થોડો સમય નબળો અને કમજોર જરૂર છે, એનાથી જરા સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે માતા પિતાનું સન્માન કરવાની ખાસ જરૂર છે અને ઘરે એક ઘીનો દીવો કરી અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો થઈ રહ્યો છે. નાની મોટી યાત્રા અથવા તો વિદેશ યાત્રા વગેરેની જે ફાઇલો હતી એ પણ ક્લિયર થશે. સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એ હજી બી યથાવત રહે એવું દેખાય છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની જરૂર છે. જો કદાચ આમાં ઘણા બધા લોકો એવા આવશે જે તમને ખોટા માર્ગે, ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે, એનાથી આપણે બચીને કામ કરવાનું રહેશે. શું કરશો તમે? તો આજે ઘરે તમારે ઘીનો એક દીવો કરવાનો છે અને વિષ્ણુ મંદિરમાં ફળનું દાન આપી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. તો હવે આપણે જોઈશું આજની ટીપ વિશે. તો દર્શક મિત્રો, આજે આપણે જાણીશું સૌથી મહત્વની ટિપ્સ કે જ્યારે બી તમારે માની લો કે કોઈ વખત કોર્ટ મેટર બની ગઈ, કોર્ટ કચેરીમાં મેટર બની ગઈ અને અકારણ બની જાય, તો એની પાછળનું કારણ શું? તો સામાન્ય ઘણા માણસો એક એવા હોય છે કે જેમની સાથે વારંવાર કોર્ટ મેટર બનતી હોય છે, છાસવારે કોર્ટમાં જવું પડે છે લોકોને. અને કેટલાક વ્યક્તિઓ હોય છે કે જીવનમાં કદાચ એકાદ વખત નામ કોર્ટનું પડ્યું હોય. ઘણા એવા હોય છે કે જેમના પર રોજ પોલીસ કેસ થતા હોય અને ઘણાને નથી થતું. કેમ? તો આની પાછળનું કારણ હોય છે તમારા ગ્રહો. કુંડળીની અંદરના જે ગ્રહો છે એ ખરેખર એ ગ્રહો જ તમારા માટે જવાબદાર છે કે જે તમારા કુંડળી પ્રમાણે જે ગ્રહોની સ્થિતિ હોય એના પ્રમાણે તમારા પર કોર્ટ મેટર બને. હવે એની અંદર ઘણી વખત તો રાહુ જવાબદાર હોય છે. કહેવાય છે કે બારમે રાહુ ચાલતો હોય એટલે સમજી જ લેવાનું કે કોર્ટ મેટર બનશે, પણ એવું નથી. એક વસ્તુ સમજો મિત્રો, દાખલા તરીકે મારી કુંડળીમાં રાહુ ચાલતો હોય તો તમારામાંય રાહુ તો ચાલે, સામેવાળામાંય રાહુ ચાલે. જેને એકે વખત કોર્ટ મેટર જ નથી બની એને પણ રાહુ તો ચાલતો જ હોય છે. એવું આપણે કહી દઈએ કે ખાલી રાહુ જવાબદાર છે, તો ના, એવું નથી. તો બીજો કોઈ ગ્રહ હોય, તો એમાં બીજા નંબરનો ગ્રહ આવે છે મંગળ. મંગળને પોલીસ સાથે લેવા દેવા છે. ગ્રહ મંડળની જ્યારે ગ્રહોની ચર્ચા હોય છે તેમાં સૂર્યને સરકાર કહેવાય છે, એટલે કે રાજા કહેવાય છે, અને ચંદ્રમાને રાનીની પદવી આપેલી છે. મંગળને સેનાપતિ બનાવેલો છે, બુધને રાજકુમાર બનાવેલો છે, ગુરુ એ પ્રધાન છે, એ પ્રધાનમંત્રી તરીકે કામ કરે છે. જ્યારે શુક્ર જે છે એ ઐશ્વર્ય માટે છે, એટલે પૈસાનો વહીવટ કરે છે, ખર્ચો કરે, પ્રેમ કરે, બધું એ વસ્તુ એમની પાસે ગયું છે. અને શનિ મહારાજ જે છે ન્યાયાધીશ છે, એટલે દંડાધિકારી દેવતા છે, એ બધાને કરેલા કર્મોનું ફળ આપે છે. રાહુ અને કેતુ જે છે એ પણ એની શનિની સાથે મળીને કામ ધંધો કરે, એટલે રાક્ષસ પ્રવૃત્તિના એ લોકો છે. એટલે કોઈ ખોટું કામ કરાવે, ખોટી રીતે ભરાવે, ખોટી મહેનત કરાવડાવે, આવી બધી વસ્તુઓ, બે નંબરનું કામ કરાવે, આ બધું કામ રાહુ કેતુને સોંપેલું છે. જ્યારે તમારા જન્માક્ષરની અંદર આ રીતની સ્થિતિ બની ગઈ હોય તો તમારે સમજી લેવાનું કે આ ગ્રહો જે છે ક્યારેક ક્યારેક જ્યારે છઠ્ઠા ભાવને દૂષિત, કે છઠ્ઠો ભાવ તમારો કોર્ટ કચેરીનો છે, રોગ વ્યાધિનો છે, તો એ છઠ્ઠા ભાવની અંદર જ્યારે આ ગ્રહોની સ્થિતિ આવતી જતી હોય તેવા વખતે તમારી સાથે આવી બધી ઘટનાઓ બનતી હોય. એટલે મેઇન વસ્તુ છે કોણ? મંગળ, બીજા નંબરમાં સૂર્ય, ત્રીજા નંબરની અંદર તમારો શનિ અને રાહુ કેતુ. એટલે રાહુ મેન ઇમ્પોર્ટન્ટ આવે છે એમાં, એ વધારે પડતો હેરાન કરનારો ગ્રહ છે. અને રાહુની સ્થિતિ જ્યારે આવે તો લગભગ બંધન યોગ કરાવતો હોય છે, અનાયાસ કરાવે, કારણ કે શનિ અને મંગળ જો થઈ ગયા છઠ્ઠા ભાવ ઉપર તો અક્ષર તમારા ઉપર ખોટો આરોપ આવે ને તમારે પોલીસ કેસ થાય. એમાંથી આપણે બચવા માટેનો જ રસ્તો કરવાનો, એટલે જે શ્રાપિત દોષ કે એવો કોઈ દોષ હોય તો એને આપણે દૂર કરવાનો. તો જો એ દૂર થઈ જાય એટલે તમને આ પરિસ્થિતિનો સામનો કરવો જ ના પડે. એટલે આ એક વસ્તુ મહત્વની છે. હવે તમે કોર્ટ મેટરમાં ફસાઈ ગયા છો તો આપણે બહાર કઈ રીતે નીકળવું? તો મિત્રો એના માટે ઘણા પ્રયોગો છે, પણ સૌથી અગત્યનો પ્રયોગ છે બગલામુખીનો. જો ભારે પડતો કોઈ કેસ બની ગયો હોય અને વધારે પડતી તમારું ઇન્વોલ્વેશન હોય કે તમે ખરેખર એમાં ઇન્વોલ્વ બી હો અને ન પણ હો, પણ ઇન્વોલ્વ હો, તો એવા મેટરમાં તમારે મા બગલામુખીની શરણમાં જવું પડે.
બગલામુખીના મંત્રના પ્રયોગ કરવા, અનુષ્ઠાન કરવા, એનાથી તમને બધું સારું મળે છે. રાજકીય ક્ષેત્રમાં પણ તમને સારી સફળતા મળે છે. ત્યારબાદ આપણે છે રાજા રાજ્ઞા કૃધેનનો એક પ્રયોગ છે, ચંડી પ્રયોગનો. એ પ્રયોગ પણ કરવાથી તમને સારામાં સારી સફળતા પ્રાપ્ત થતી હોય છે. મંત્ર છે રાજ્ઞા કૃતેન ચા જપતો બધ્યો બંધગતો વિવાહ આઘૂર્ણિતો બાબા તેન સ્થિતો પોતે મહાનવે. એ મંત્રનો એક અનુષ્ઠાન હોય છે. એની તમામ વિગતો માટે તમારે રૂબરૂ મળવું પડશે અને તમે રૂબરૂ મળીને જો એની માહિતી મેળવશો તો હું તમને આપીશ, એમને માહિતી મળે નહીં, કારણ કે એ ગુરુમુખ વિદ્યાઓ રહેલી છે. તો દર્શક મિત્રો, આપણે જોયું કે તમે કઈ રીતે મુક્ત થઈ શકો છો કોર્ટ મેટરમાંથી, અને એના માટે વાસ્તુની રીતે પણ તમારી નૈઋત્ય દિશા મેઇન જિમ્મેદાર દિશા ગણાય છે, યાદ રાખજો. અને બીજી વસ્તુ, ઘણી વખત અગ્નિ દિશા પણ એમાં ભાગ ભજવે છે. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.